એ મારી વાજણ તારું સપનું પૂરું કરશે, કરશે.
હેલો મિત્રો, કેમ વ્લોગમાં આપણું સ્વાગત છે ને આજે આપણે બનાસ નદીમાં લાઈવ કુપટ, હાલમાં કુપટનો નજારો જોઈ રહ્યો અને આપણું સામે પડ્યું બાઇક. બાઇક લઈને આપણે આવી ગયા છીએ બનાસ નદીમાં લાઈવ અપડેટ આલવા, કેમ કે હાલમાં પાણી જે બિલકુલ ચાલુ છે, હાલમાં માપનું જ ચાલુ છે. આ પાણીની અંદર હું ઊભો છું કે માપનું પાણી છે હાલમાં અને પાણી બંધ કરવામાં આવ્યું છે. એટલે હવે તમે મારા કન્ટિન્યુ વીડિયો જોતા રહેજો, જેથી કરી તમને નવી અપડેટ મળતી રહે. હવે આ સાલનું તો પાણી આપણે હવે બંધ થઈ ગયું છે અને અમારા કીર્તિભાઈ છે, પાણી પણ જોવા આવ્યા છે રે. કેટલું પાણી કેવું લાગ્યું? પાણી મજા આવી ગઈ? હા, એટલે તમે અમારા કન્ટિન્યુ વીડિયો આવા જોતા રહેજો, જેથી કરી તમને નવી અપડેટો મળતી રહે. જય માતાજી મિત્રો.